અરે પ્રધાનજી.
હા મહારાજા.
આપણે રયતની ખબર લેવા માટે નીકળ્યા તો આજ જાણ થઈ. જાણ મારા માટે એવી છે કે કદાચ ઈચ્છા મૃત્યુનું વરદાન હોય તો રાજા અજમલ શરીરમાંથી પ્રાણનો ત્યાગ કરે, પણ નહીં. આજ મારી રેત સમજણ અને શ્રાપ રૂપી જે શબ્દો દીધો છે એ શબ્દનું નિવારણ કરવા માટે મારે શિવના ચરણમાં જવું છે. જતા પેલા આ ચિહોરી તલવાર અને પોકરણ ગઢનું રાજ તમને સોંપીને જાઉં તો કાલ સવારે મારા તુરા કુળને કલંક રહેશે કે રાજા અજમલ સત્યથી ચાલતો, સત્યનો ન્યાય કરતો અને રયતના એક સત્યની વાત પર રાણી મિણલ દે અને રયતને છોડીને જંગલો જંગલ ભટકે છે. માટે જતા પેલા રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
ભલે મહારાજા. હે આજ પરદાન બોલાવે માતા આવજો રે લો. પરદાન બોલાવે માતા આવજો રે લો. આવજો આવજો રાજને દરબાર રાજ, પરદાન બોલાવે માતા આવજો રે લો.
પરધન બોલાવે માતા આવી યાર લોલ. ઓલા આવ્યા વીરા રાજાને દરબાર રે, પરધન બોલાવે માતા આવી યાર લોલ. અરે વીરા, આજ કોઈ દિવસ નહીં અને અચાનક મને રાજમાં બોલાવવાનું કારણ વીરા?
કામ તો આપણા મહારાજાને પડ્યા છે.
ભલે મારા વીરા. આજે મારા સ્વામીનાથ નગરની અંદર નગર સંસ્થા કરવા ગયા હતા. આજે એના મુખ કેમ ઉદાસ જણાય છે તો સાલે એના મનડાની વાત કરું અને એના મનડાની વાત જાણું કે આજે સતી રે આવીને લાઈને નમન કરે.
નમન કરે વારંવાર સતી આવેલી રાયલી નમન કરે. આજ મારા સ્વામીના દિલડા રે કે માયો દાસે બના. માને દિલડાને વાત સ્વામીના એ દિલડા રે કે માયો દાસે બના. સતીના બોલાવા સ્વામી કેમ બોલાતા નથી? એવો મારો કોલે થયો અપરાધ સતીના એ બોલાવા સ્વામી કેમ બોલાતા નથી? આજે કોને રે એ દુભાવા તમારા દિલડા રે? કોણે કીધા કરવા વેલ, કોણે રે એ દુભાવા તમારા દિલડા રે?
હે આજે રાજન કહું ને રાણી માર સાંભળો રે.
કરું સતી મારા દિલડાની વાત રાજન એ કહું ને રાણી માર સાંભળો રે.
કરો સવદેલાની વાત રાજાના એ કહેલી સાંભળે રે.
હે આજે રાજની એ રયતા રાણી માન મેણલા બોલે. એ બોલે મને વાંજિયાના જોન બોલ રાજની એ રયતા રાણી માન મેણલા બોલે. હે આજે વાવણીએ જાતા રે ખેડૂત પાસા રે ફોર્યા. એ સોહન નલે રાણી માર કોઈ આણલે જાતા રે રાયકા પાછા રે બોર્યા.
હા મારા નાથ.
હે આજે ખાવું રે પીવું રે રાણી માન ગમતું નથી. એ નથી ગમતા પોકરણ ગઢના રાજ ખાવું રે પીવું રે રાણી મન ગમતું નથી.
ના ના મારા સ્વામીનાથ.
હે આજે જીવવા કરતા રે મરવું રાણી ઘણો રે પ્યારો. એ પડ્યો મારો વાંજિયો અવતાર જીવવા કરતા રે મરવો રાણી ઘણો રે પ્યારો. એ બોલે મને વાંજિયાના જોન બોલ રાજની એ રયત રાણી માન મેળલા બોલે.
અરે સ્વામીનાથ, આજ હું કહું ને તમે સાંભળો મારા નાથ. આજ રાણી રે કહે ને રાજન મારા સાંભળો રે. આજ રાણી રે કહે ને રાજન મારા સાંભળો રે. કરો મારા દિલના કે વાત, કરો મારા મનના કે વાત. આજ રાણી, આજ રાણી રે કહે ને રાજન સાંભળો રે. આજે લાસારે લક્ષ્મીને મારે દીકરી રે.
અરે મહારાણી, એ વાત તો હું પણ જાણું છું રાણી.
આજે લાસારે લક્ષ્મીને મારે દીકરી રે. કેવી રીતે વાજે અવતાર, કેવી રીતે વાજે અવતાર. આજ રાણી, આજ રાણી રે કહે ને રાજન સાંભળો રે. અરે મારા નાથ, આજે જગદંબાને ઝાંખી પાડે એવી લાચા લક્ષ્મી અને સગુણા તો મારા હૈયા કેરો હાર છે સ્વામીનાથ, તો આપણે વાંચ્યો કઈ રીતે કહેવાય મારા નાથ?
ઓ અરે મહારાણી, તમે તો નારી સ્વરૂપ છો, અબળા અંગ છો, એટલે કદાચ તમને સંસારના રીત રિવાજની ખબર પણ ન હોય.
હા મારા નાથ.
તો સાંભળો રાણી, આજ કદાચ શરદ પૂનમની રાત હોય મહારાણી, એમાં બાદલ સાયા આવી જાતા સૃષ્ટિની અંદર અંધકાર સવાઈ જાય છે રાણી.
હા મારા નાથ,
એમ દીકરી દીકરી તો એક પારકી થાપણ કહેવાય, જ્યારથી જન્મે છે રાણી ત્યારથી એક પરાયું ધન કહેવાય.
સત્ય વાત છે મારા નાથ.
આજે પરણાવીશું તો કાલ પોત પોતાની સાસરે ચાલી જાય રાણી. આપણા ભાગ્યમાં કદાચ જો એકાદ કુંવર હોય રાણી, તો આપના સ્વર્ગવાસ ગયા પછી રાજ ચાલે, નહીં તો તુરા વંશ ગઠ પોખરણ ને તાળા લાગે રાણી, તાળા લાગે.
હા મારા નાથ.
અરે મહારાણી, આજ રજવાડાની અંદર જો તમને યાદ કર્યા હોય રાણી, તો જે રયતને દીકરા સમજી દીકરીનું પાલન કરી આજ પરમેશ્વરના રૂપ ધારણ કરી સત્યના ન્યાય કર્યા, સત્યના સિંહાસન ચલાવ્યા, તોય જાતા રયત એક વાંજિયા મેણાનો શબ્દ બોલ્યા છે રાણી. મેણું બોલતાની સાથે આજ મારું કાળજું કંપ્યું ઉઠ્યું છે. અરે મારી રૂવે રૂવે આગ લાગી છે કે આજ કદાચ મારી રયતને મારું મુખ જોવાથી સુકન હવડા પડતા હોય રાણી, તો રાજપાટ સુખ વૈભવ કામના રાણી. આપ જો આગના હાબદા હોય તો રાણી શિવના ચરણમાં જઈ અને મારી કાયાનું કલ્યાણ કરવું છે રાણી.
અરે મારા નાથ, જો શિવના શરણે જાવ ને તો આજ મારી કોઈ ના નથી, પણ આજ આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે. જો તેને લગ્ન કરીને જાવ ને તો મારે ચિંતા ઓછી મારા નાથ.
અરે મહારાણી, તમારી વાત કેવી પણ સત્ય છે, કારણ કે આજ હીર કેરી દોરી હાથમાં લઈ દીકરી સગુણાના હાલરડા ગાયા હોય અને આજ ધરતીને પગ માંડથી થઈ હોય, એમના તો એવા ઘડિયા શકપન કરું કે જગતની અંદર કોઈ કાળિયા ઠાકરના અવસર નો થયા હોય. માટે રાણી આપ ચિંતા ન કરો. અરે વીરા પ્રધાન છે,
હા મહારાજા,
રાજમાંથી સારામાં સારા રાજગોરને બોલાવો.
ભલે મહારાજા. હે આજ પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે લો. પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે લો.
આવજો આવજો રાજને દરબાર રાજ, પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે લોલ.
એ આજે પ્રધાન બોલાવે ગોરદેવ આવ્યા રે લોલા. એ જી આવ્યા છે કઈ રાજને દરબાર જો, ઓ વીરા પ્રધાન બોલાવે ગોરદેવ આવ્યા રે લોલા. અરે પ્રધાન વીરા, અત્યારે રાજને બોલાવી અત્યારે ભૂદેવને શું કામ પીડ્યું વીરા?
અરે ભૂદેવ, કામ તો આપણા મહારાજાને પડ્યા છે.
અરે મહારાજના શરણોમાં નમન છે મહારાજા. અત્યારે રાજની બોલાવી આજ ભૂદેવને શું કામ પીડ્યું મહારાજા?
અરે ભૂદેવ, તમને બોલાવીને નથી તમારો કોઈ વાક્ય ગુનો કે આજ રજવાડાની અંદર યાદ કર્યા હોય. યાદ કરવાનું કારણ એક જ છે ભૂદેવ, કે આજે મારી દીકરી સગુણા ઉંમર લાયક થયા છે ભૂદેવ.
હા મહારાજા.
જેમના ઘડિયા શકુન લઈ તમારે જવાનું છે ભૂદેવ. યાદ રાખજો, દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ નો જતા ભૂદેવ.
અરે મહારાજા, એક મોઢે બે વાત શા માટે કરી રહ્યા છો? પેલા એમ કહો છો દેશ જાજો પરદેશ જાજો, પણ પિંગલગઢ જવાની ના પાડી રહ્યા છો.
દેશ રે એ જાજો રે પંડિત પરદેશ જાજો રે.
હા મહારાજા, હા મહારાજા,
આવો એક રે ના જાજો વેરી લાન દેશો રે પંડિતજી. એ પિંગલગઢ ના રાજા પટિયાર ફેરી રે અમારા જો.
સાચી વાત છે મહારાજા.
આવો વેરી લાના દેશના જાજો રે પંડિતજી.
આવા વેરી ગાના દેશનો જાજો રે પંડિત.
હા મહારાજા, પણ જતી વેળાએ ભૂદેવ તમને કહે કે મહારાજા, જ્યાં પણ બેન સગુણાના શ્રીફળું ઝીલાવીને આવો ને એ શ્રીફળ તમારે મંજૂર કરવા પડશે.
અરે ભૂદેવ, જાતિ વેળા રાજા અજમલ તમને વચન આપે છે કે જ્યાં બેન સગુણાના સગપણ જે લાવીને આવશો એ પોકરણ ગઢના રાજને અને રાજા અજમલને મંજૂર હશે, એવું મારું તમને સત્ય વચન છે ભૂદેવ.
હા મહારાજા. યાદે હરાખે ઓ માંગે ગોર દે હાલિયા રે, એ જાવો માર દેશ ને પરદેશ હરાખે ઓ માંગે ગોર દે હાલિયા રે. દે આજ પોકરણ ગાડા છોડીને ગોર દે હાલિયા રે, એ જાવો માર દેશ ને પરદેશ હરાખે ઓ માંગે ગોર દે હાલિયા રે.